નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
છોટાઉદેપુર જિલ્લામાં પોલીસકર્મી હત્યારો બન્યો હોવાની માહિતી મળતા સનસનાટી પ્રસરી જવા પામી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ગતરોજ પીપલેજ ગામની સીમમાં ગોંદરિયા ગામ જવાના રોડ ઉપર અજાણી મહિલાની લાશ મળી આવી હતી, જેને લઈને છોટાઉદેપુર પોલીસ પણ ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી હતી. પૂછપરછમાં મહિલા છોટાઉદેપુરના હેડક્વાર્ટરમાં ફરજ બજાવતા એએસઆઈ વરસન રાઠવાની પત્ની હોવાનું બહાર આવ્યું હતું. છોટાઉદેપુર પોલીસે વધુ તપાસ કરતા એએસઆઈ વરસન રાઠવાએ જ પોતાની પત્ની કેડીબેનની હત્યા કરી હોવાનું બહાર આવ્યું હતું. પ્રાથમિક પૂછપરછમાં એએસઆઈ વરસન રાઠવાએ તેની પત્ની કેડીબેનનું ગળું કાપીને હત્યા કરીને ગોંદરિયા ગામ જવાના માર્ગે તેની લાશ નાખી હતી, જેનો ભેદ ઉકેલાઈ જતા છોટાઉદેપુર પોલીસે આ આરોપી પોલીસકર્મીને રાઉન્ડ અપ કરી દીધો છે. અત્રે ઉલ્લેખનીય છે કે મૃતક કેડીબેનના પરિવારજનોએ આરોપી પોલીસકર્મી સામે સખતમાં સખત સજા થાય તેવી માંગ કરી છે.
હું મારી મૃતક બેનનો હું ભાઈ બોલું. કાલે જે ગોંદરિયા ગામની સીમમાં જે લાશ મળી છે તે મારી બેનની છે અને જે ભાઈ છે તે ભણે ખાતા પોલીસ ખાતામાં નોકરી કરે છે અને તે તે બે વચ્ચે વારંવાર ઝઘડા થતા હતા અને એ જ હત્યારા લાગે એવું મને સાબિત થાય છે. એનો વરસનભાઈ ભૂરાભાઈ રાઠવા. મારે એક જ માંગ છે કે જેમ બને તેમ આજીવન એના પર સજા થાય એવું મારે એક માંગ છે.
સાહેબ, જો અમારે કેડીબેન ખરા ને, એ પોટિયા ગામમાં અમે લગ્ન કરેલા હતા. એના એના ઘરવાળા પોલીસમાં નોકરી કરતા હતા. એ લોકોનો અવારનવાર ઝઘડો તો બે માણસનો થાય એ તો થતો હતો, પણ પરંતુ એ વરસનભાઈ ખરા ને બીજી બાયડી લાવેલા છે. એના ત્રાસથી અમારી બેન કેડીબેન ખરા ને એનું મૃત્યુ કરેલું છે, મર્ડર કરેલા છે, એવું મારી ખાતરીપૂર્વક અમને જાણવા મળેલ છે એમ. હવે અમારી કેડીબેનનું લાશ ખરું ને એમ એના મરજીથી મરી હોત તો અમારા ગામમાં બી સ્મશાન ઘાટ કર્યા હોત, પણ કેમ કે આ લોકોએ જાણી જોઈને મર્ડર કરેલું છે તો એના ગામમાં એના ઘરે જઈને સ્મશાન વિધિ કરવાના છે સાહેબ. હવે આ મર્ડર કરનાર જે વરસનભાઈ પોલીસ કોન્સ્ટેબલ છે, કેમ કે કોન્સ્ટેબલ પોલીસવાળા હોવા છતાં માણસને સમજાવે એવા માણસ એ મર્ડર કરેલા હોય તો એને એવી એક સજા થાય કે આજીવન સુધી આજીવન કેદ મળે એવી અમારી માંગણી છે સાહેબ.
લકામલી ગામ રહેવાસી. હા, એનું બાબતમાં અમારી કેલીબેનનું લાશ વરસનભાઈ એ જાતે હત્યા કરીશું. અમારી બેનને કંઈ તકલીફ હોતી બીજી રીતનું હોય તો અમે એના ઘર બી અમે લીધા, એના અગ્નિ સંસ્કાર કરતા એ જાતે ઘા કર્યો. અમે એમને પોટિયા લીધવાનો છે એના ઘર આંગણે, એના ઘરને આંગણે અગ્નિ સંસ્કાર કરવાના છે અમે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.